કડા લાવતો થોડા.
One, two, three, start.
Hello મિત્રો, હું આવી ગઈ છું રાજાવીર ઇમિટેશનમાં. ત્યાં 1 ગ્રામના સોનાના દાગીના મળે છે. તમારે પૂરી થઈ ગઈ? ઠરે હરી.
હા, ગરમ.
ચાય આવી ગઈ છે, ચાય પીએ છીએ. આ ભાઈ ના દીધી, નહીં પીતા.
આપણો ઓલો વિડીયો નતો, આમ કંઈક બતાવે છે. આવી જ આઈટમો વપરાય.
હોનું હોય તો આવું. હા, દાદાની કૃપા.
કડા લાવતો થોડા.
One, two, three, start. પાછા બહાર આવો. બંધ કરતો, તમે બહાર જઈને બંધ કરો પછી.
બહાર નીકળી ગયા.
હાય હાય, તમે આ સાઈડ.
બરોબર.
લેવા અને હા, તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો રાજાવીર ઇમિટેશન અંજાર કચ્છ.
બોલવાનું એવી રીતના તો લખી નાખશી પછી.
એમ બોલવાનું લખાઈ
હા.
જેનું એડ્રેસ છે 6 મીટર રોડ, પીએમ આંગડિયાની સામે, રાજાવીર ઇમિટેશન, અંજાર કચ્છ.
જશે.
હેલો એવરીવન, હું છું આરતી સુથાર અને હું આવી ગઈ છું રાજાવીર ઇમિટેશન અંજાર કચ્છ.
પહેલા તમારું નામ બોલવાનું.
અહીં તમને 1 ગ્રામની અલગ અલગ પ્રકારની જ્વેલરી મળી જશે અને હા, તમને અહીંયા આવવાની જરૂર નથી, તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકો છો અને તમારી મનપસંદગીની ડિઝાઇન પણ કરાવી શકો છો. ઉપર તમને નંબર એક આપેલા છે, એના પર કોન્ટેક્ટ જરૂર મળી જશે. અને હા, તમને અહીંયા આવવાની જરૂર નથી, તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકો છો અને તમારી મનપસંદગીની ડિઝાઇન પણ કરાવી શકો છો. ઉપર તમને નંબર એક આપેલા છે, એના પર કોન્ટેક્ટ જરૂર પણ આવી ગઈ છું મુલાકાત લેવા અને હા, તમે પણ એકવાર જરૂરથી મુલાકાત લેજો રાજાવીર ઇમિટેશન અંજાર કચ્છ. જેનું એડ્રેસ છે 6 મીટર રોડ, પીએમ.
આવી રીતે આવી રીતે બોલી જવાનું. બેટી વળી બીજી
આજે.
બોલાય
સુપર અને પ્રીમિયમ ક્વોલિટીની જ્વેલરી મળવાની છે. વીંટી છે, ચેન છે, બ્રેસલેટ છે, ઘડિયાળ છે, ઘણી બધી વીંટી છે. તો આજે જ મુલાકાત લો, 12 મીટર રોડ, પીજે મિસ્ત્રી વાલી ગલી અને પીએમ આંગળીની એક્ઝેક્ટ સામે આપણું એડ્રેસ.
આ સારું.
બધા કરતા બેસ્ટ વસ્તુ છે.
હવે આ સૌથી સારું.
એમાં શું વોરંટી.